જો આપણે ઢોકળી બની ગઈ છે. હવે પાછું શાક બનાવવા માટે તેલ મૂકી દીધું છે. તેલ આવી જાય ત્યાં સુધી આપણે છે ને આ મસાલો કરી નાખવી. જો થોડીક છાશ લીધી છે, એમાં મરચું ભેળવેલું છે, એમાં લસણ નાખીને ભેળવેલું છે, તો એ થોડુંક જેમ તીખું શાક ભાવતું હોય એમ નાખી દેવાનું. છાશમાં જ પલાળી દેવાનું, એટલે શું કે આપણે વઘાર એનો કરવાનો છે. થોડીક હળદર નાખી દેવાની, થોડુંક ધાણા જીરું. જો તેલ આવે છે ને એની વાટે ઘડીક રહેવાનું. તેલ આવી જાય ત્યાં સુધી આપણે ઘડીક ખમીએ. જો આપણું તેલ આવી ગયું છે, એમાં નાખી છે રાઈ, પછી આખું જીરું, પછી લવિંગ, ત્રણ લવિંગ નાખ્યા છે. પછી નાખી છે હિંગ, પછી નાખ્યા છે મીઠા લીમડાના પાંદડા. જો હવે આપણે જે છાશમાં મસાલા નાખ્યા હતા એ નાખી દેવાનો, વઘાર કરી નાખવાનો. જો પછી એને ઢાંકી દેવાનું. શું એટલે કે છાશમાં બધો વઘાર બેસી જાય કે નહીં તો સારી લાગે. પછી ઢાંકી દેવાનું, ઘડીક ઉકળવા દેવાનું. જો હજે ઉભરો આવ્યો નથી, એમાં થોડુંક સ્વાદ મુજબ મીઠું નાખી દેવાનું. જો પાણી ઉકળે છે એટલે આ ઉકળી જાય ને પછી આપણે ઢોકળીનો વારો પાડશું નાખવાનો. જો હવે ગળપણ માટે થોડો ગોળ નાખી દઈએ. ઉકળે છે ને તાત નાખી દેવાનો, એટલે હું એમાં ગળપણ આવી જાય. સ્વાદ મુજબ નાખવાનો, જેવું તમને ખાટું કે મીઠું ભાવતું હોય એટલો ગોળ એમાં નાખવાનો. ખાંડ નાખવી હોય તો ખાંડે નખાય, પણ અમે તો ગોળ નાખીએ.
ડાયાબિટીસ હોય એટલે.
જો હવે ઢોકળી નાખી, ઉકળી ગયું છે, છાશ ને પાણી બે ઉકળી ગયું છે, મસાલા બધા થઈ ગયા છે મિક્સ. તો હવે આપણે ઢોકળી નાખી દઈએ. ધીમે ધીમે નાખી દેવાની ઢોકળી. જો બધી ઢોકળી નાખી દીધી છે, પછી એને ઘડીક રહેવા દેવાનું. ઢોકળી નાખીને પછી ઘડીક સડવા દેવાનું, એટલે શું કે ઢોકળીમાં મસાલા મિક્સ થઈ જાય. જો આપણું dhokali nu shak છે કમ્પ્લીટ. જો તમને આ મારું શાક ગમ્યું હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.
Thank you.